જય માતાજી મિત્રો, આજે આપણે સોંગનું શૂટિંગ છે, કોનુડાના સોંગનું. તો લોકેશન ઝાબડીયાનું રાખ્યું છે. સુપર બોય ટીમ આવી રહી છે અને ભરતભાઈને હવે કેમેરામેન, કેમેરા માસ્ટરને હવે લેવા જઈ રહ્યો છું હું. તો બ્લોગમાં ખૂબ જ મજા આવશે, તો બ્લોગમાં બના રહો.
કોકને ખોટી કોમેન્ટ તો નહીં થાય એમ કોઈ નહીં. થાળી પાય રાખ્યું નથી.
આ તો એ થઈ ગયા એટલે માણી.
ખાઈ ખાઈને વ્લોગ ના હોય, જ્યારે આવે ને ત્યારે બનાવે કે ના, જેટલું જેટલું આવ્યું એટલું ખાધું. આ તો નવરું
એ ના આવે કો અમે.
સા વધારે પીધી.
જેટલું જેટલું આલી ના લેવાય.
તો ખબર પડે ને યાર કે સુપર બોય જેટલું ખાઈ જેટલું નહીં ખાતા એ તો.
ચલો,
સુપર બોય આ બધા પણ છૂટા બોલા.
એક કાંટો. તો જય માતાજી મિત્રો, હું આપણો વાતો સુપરભાઈ. અમે આયા હતા આપણે અતુલભાઈના ઘરે કાંડાનું શૂટિંગ કરવા.
આ છે એનું ઘર જોઈ લો.
તો મિત્રો જોઈ લો, બંગલો એક નંબર છે.
બાકી ઘર તો એક નંબર.
આ અમાર મહેશભાઈ છે અને આમકા બે જણા આમકા ઊભા છે.
હાય બ્રો.
ભાઈ, કઈ કહેવાનું થાય છે?
ના, હાલ ખાવા ખાધું છે એટલે હાલ તો કાંઈ કહેવાનું થતું નહીં, કારણ કે આપણા બ્લોગમાં બન્યા રહેજો.
એવું છે? હા, અમાર ભાઈ ઊભા છે.
હા, વધારે ખાઈ ગયા છે એટલે બોલાતું નથી.
હા હા, કે બસ હમ પસવાડ બસ એમ કે આપણે શું કરવા આયા છે?
તો શું બોલવું? આપણે એક સોંગનું શૂટિંગ કરવા આવ્યા.
સોંગ નું ને કાનુડાનું.
હા, કાનુડાનું સોંગ છે, એનું શૂટિંગ કરવા
કાનુડાનું શૂટિંગ.
એટલે આ બાદરી વાટવા આવ્યા.
આવી ગયા છે ફાઇનલી.
અને આમકા મારે હાવા જો કેમેરા લઈને આવી ગયા છે. હવે
સંપલ ખોરાઈ ગયું.
સંપલ ખોરી ગયો છે. રેડી હેડ, હા, જો લઈને ફરેલો સંપલ. તારે લાગે કેવું છે?
ના, સંપલ છોડી ના તો કોકનું કેમેરામેનનું પાસે.
એવું છે?
જો તો આપણે નીકળી જશે, જો ખાલી તમે.
તો આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે નીકળી જાય હાઠું ખાઈ અને નીકળી જાય, બરાબર.
હા,
અને બાકી અમારે તો અતુલસિંહ મોસાળ, બાકી ભૂકા, બાકી આગળ કેમેરો કરો, ગારો છે પડી નાખે.
જો ખાલી આમ કદાચ એમ બે માણસું.
તો જય માતાજી મિત્રો, અમે જઈ રહ્યા હતા ઝાબડિયા ગામમાં શૂટિંગ કરવા કાનુડાનું. બાકી અતુલસિંહ બાઈક આગળ આવે અને ચીડે મારે કેમેરા બેઠા છે ભરત. અને આપણે ચીડી શિફ્ટ આવે રીતે. બાકી રોડ તો એક નંબર હે. આ તો ખુશકાય રહ્યા તો મોસમ હાલજો બાબરો બે દાડ એવું એમ.
લઈ જાઓ.
તો મેં હમણાં હેડીને આવે છે કે હાલો, હા બોલો. ના, લાવ્યો ને. ના ના, વાંધો નહીં. કેટલા લીધા હતા? હાલવાના નતા પડ્યા ને તમારે
સિંગર આવી જાય, સિંગર
કીધું તો મેં કીધું
સિંગરને આવવું પડે.
આવું પડે. એક સિંગર વગર તો મજા ના આવે ને, ગેમ અધૂરી છે.
એ સારું, ફોન આવે ને એટલે કહું.
તો જય માતાજી મિત્રો, જો શૂટિંગ હવે ચાલુ કરવા આગળ આડો ફોન રાખ્યો તે હતો.
એને બ્લોગ બનાવે આડો.
બ્લોક કર. હા, તો ઊભો ના રેડી છે.
તને
માય ખાલી પૂરો લે આમાં આમાં રાખે બનાય.
હા, બ્લોગર હોય.
હા,
આ તો ગુરુ ગુરુ કરી ગુરુ કરી કામે કરાવશે બરોબર.
અરે ગુરુ રકમીઓ પકડાવે.
ના રેડી છે.
મારે શૂટિંગ ઓછું થાય ને સેવા ઘણી મળે.
વાત હા.
ઓય મારે યાર, એ વાત
ભલે ભલે
અને આ છે કેમેરા.
પાઠ ચાલુ છે. આ અમારા મહેશલાલ ઊભા છે, આ બીજા મહેશલાલ છે અને ઓલી બાજુ મહેશલાલ ઊભા છે. બાકી ત્યાં ખાસ નહીં તમે તો બંગલો છે ને આપણો.
હા, બાર લઈ. બ્લોગમાં તમારે કહેવું ના પડે, કહેવું પડે કે ક્યાં તાને.
તો જય માતાજી મિત્રો, જો શૂટિંગ અમે આયા છે. કેટલા વાગે આપણે આયા? 12 વાગે. તો મિત્રો અમે
કોઈ થોડું બોલો તો.
એ ખોટું ખોટું.
2 વાગે આયા, એક વાગે, 1 વાગે આયા, 3 વાગે શૂટિંગ ચાલુ કર્યું છે.
1 વાગે આવે.
તો મિત્રો
બસમાં તમે શું કર્યું?
બસમાં નાસ્તો કર્યો, ખાવા કર્યું, હા ખાવા ખાધું.
હા,
અને એમાં અતુલ મારે એકલા કર્યા હતા, પોતે હાથી રોટલા કર્યા, હા પણ બાકી મજા આવી
હમ
બહાર આપણે મળવા ગયા છે એટલે
સાથે બૈરે મળવા ગયા.
કાનુડો રમવા
અને તમને ખબર છે અતુલદીને રાચી બૈરે માર્યા હતા, કોઈ ના કરતા મને ખબર છે.
એવું.
હેરા ને ખબર.
આ ચાલો બે ભાઈ, આ બાજુ બરાબર.
આ છે બેગ.
હવે મારે બોલવાનું તમારે હો,
હા, એ તો મને ખબર.
ખબર ને? ઉડવાનો સીન આવી જાવ, ઉડવાનો સીન આવી
ચલો ઓલો કટ પટાવજો.
કાન તારે મારા વિશે કંઈક બકસોદી કરતા
જાવ. એટલે
તને તો પાડવો ઠોને ભાઈ.
એ ફોન ના મારી કાર્યા છે. આવડે ખાલી આમ તો પકડ્યો.
અતુલ છે ઓલી ક્લિપ
હે
ગોકુળ આઠમ કોનડા.
બરાબર એમને એમને શૂટિંગ કરવા ને ફાવે. આમ ફોન હલશે તમારું આમ આમ બેઠા બેઠા શૂટિંગ રાખ્યો આટલું મોટું પડે.
સ્ટેન્ડ જો પકડવાનું.
અતુલ રૂપસી લબાડ ઉભો આને ગદ ગરાયું. જો મિત્રો, પડેનું બુસ પોતું મારીને આવતા રહ્યા. ઓલા ભાઈ ભાઈ કંદ બુસ મારીને આયા, આ તાળા રાતું
આટલા એટલા માણસ પડી બધી આપણે જ વાપરેલા છે બ્રાન્ડ.
બધા ખાઈ જાય રહ્યા.
ઓનલી ફોર જાફરી.
ઓનલી પણ જાફરી બ્રાન્ડ એટલે બ્રાન્ડ.
શું?
ત્યારે બનાવે છે શું?
6 મિનિટનું કરીને એમાં 9 મિનિટ.
આ તો ને કીધું તો કાંટો હું એમને ઊભો રહો.
ચમ પુષ્પરાજ આટલે ઊભા?
આ શૂટિંગમાં થોડીક મજ ન આવે તો યાર.
હા.
આવી દો ભાઈ મિત્ર, આવી દો તો આપણે.
થોડીક કમેન્ટ્રી માર દે, પૂછે કે કોડિયો લઈને ઊભા હોય.
કોણ કા કાપવા નહીં ઊભા વાત કરો કાંઈ?
તો ચમ ઊભા થો?
ખાલી સાર કાપવા જ ઊભા છે.
પૂળા પૂળા.
તો ભે તો સારી નાખો, તમે તો અહીં વાતું કરો રાતો.
પૂળા પૂળા. શું વાત હું એમ છે, પોતાને કે બૈરા થાય ને બૈરા કાણો રમવા એ પોતે એક વજા છે.
કાનુડાને તો વાર થઈ જ તો.
તો પહેલથી એડવાન્સમાં કર્યા.
એવું છે.
અમે સોંગ પછી તો આ vlog આવશે કે
તો અમારા પરેશભાઈ ઊભા છે. પરેશભાઈ તમારે
ભાઈ, ઉભું રહેવાનું નહીં.
ના લો, અમાર નહીં બોલવું.
જોડો ફટાફટ ફટાફટ પૂળો કાપી નાખવાનો તો મફત નહીં લાયો.
છે પૂળા દેખાય તમને?
બેઠા ગપા ના મારશો ગાડો તું.
છે પૂળા છે?
પેલા ભાઈ પૂળા મગાવું.
ગપા ના માર. મારા બેટા આર્યા કોલ મારે રા. તો મિત્રો જોયું છે અલ્યા, અમે સાંભળ્યું છે કે અમારે અતુલસિંહ કઈ કામ કરતા નથી.
તો હમણાં કશું નહીં કરતા, તમે કહેતું આવી
અરે અમારા
અરે કોઈ બધા ભેગા થઈને કામ કરાવે છે તો કામ કરાવે.
કેમ એટલે કામ નથી કરતા? ના ના, કામ કેમ નથી કરતો તું કે પેલા મને કરીશ કામ ફાઇનલ જો માની જો કે ના માની જો.
બીજે હા હા, ફાઇનલ ફાઇનલ.
માની જો.
બાય બાય બાય.
એક વાર તો કરે ગમે હોય મને.
હા
તો આ બાજુ તો શૂટિંગ ચાલુ છે.
પુષ્પા નામ સુન કે સારું નહીં કરે.
ફોટો ફોટો
એ તો નથી ગયા. આપણે નોકશે કો હતો નહીં. ના ના, થોડા હારું લાઈન છે.
બૂમ પડાવે રાય રહ્યા તો બાકી.
હા હા, વિડીયો પર વિડીયો, વિડીયો પર વિડીયો.
હા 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 હા, વિડીયો પર વિડીયો હમણાં શૂટ ચાલુ છે. હમણાં અમારા મહેશભાઈ ઊભા છે. તો
મહેશ,
મોજ મોજ નાસી
કેટલા માણસો ભેગા કર્યા ભાઈ?
ચોથી ના આયા માણસો લે આટલા.
નો
એક એક વસ્તુ બતાવ મહેશ. મેરા ભાઈ ક્યાં ખા રહા હે દેખ તો.
બતાય ભાઈ, બતાય.
તો જય માતાજી મિત્રો, જે પણ બ્લોગ જુએ છે પૂરેપૂરો જોજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
હા
રેડી?
છૂટો થવા હારું એમ કે.
હા,
કોણ પડી ગયા બાપ. હા હા, આલે મન જંગ એક મિનિટ ફોન.
મજા તાર્યા કરે હરા આજકાલ તો એન્જોય છેડે ગારામ ના પડતા.
મોજ મોજ રહેવાનું છે. શું શું તું કરે, શું કર્યું? ફોન પકડો, વિડીયો બનાવવો પડે. રેડી?
હા, હવે પેલો બનાવ બુધાલાલ. એ હંતાડે.
આ બુધાલાલ બનાવે ચમ હતાડા મજા ને ઉજાગરો.
હું તો હું જો રાત એટલે કોણ તો
આ ભાઈને શું કેવું છે? બધા
બોલો,
અત્યારે તો મજા છે,
બોલે છે
મજા.
આવીને આવી મજા રહેવાની.
હાલમાં મજા.
તો મહેશભાઈ તમે ચમ આટલે બધે પધાર્યા છો?
બસ શૂટિંગ માટે આવ્યા હતા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ એમ ને?
મજા
તો તમારું શૂટિંગ ક્યારનું ચાલે ખરું
3 વાગ્યાનું ચાલુ છે,
અને પૂરું ક્યારે થશે?
પૂરું તો 8 વાગી જવાના.
હું આવી દઉં અંદર.
હે તો મિત્રો, શૂટિંગ 1 વાગ્યાનું ચાલુ કર્યું, આજના વાગ્યા 3 અને મને એવું લાગે છે કે શૂટિંગ પતી જશે ત્યારે.
અને સોંગ શેનું છે?
સોંગ કાનુડાનું સોંગ છે.
સોંગનો કલાકાર છે રાકેશ બાલુ જમણેશ અવિરાજ.
અને તમે?
તમે? આઈ એમ નરેશ કનોડિયા.
તો વિક્રમ ઠાકોર વાળી માર દે ને એકવાર.
યા.
તો બાકી ફૂલ મોજ છે. હા, બ્લોગ જોતા જ રહેજો. પાછળ તો એક બાકી બ્લોગર બીજો આવી ગયો.
ભવ ભવન.
શુભાબેન, શુભાબેન ની મારી દે, શુભાબેન વાળે મારી દીધી. પરેશ, એ કેમેરામેન, શુભાબેન ની મારી દે. હા.
મોટા લેબડા માં તો ભમરા માં.
તો બાકી
આરો આયો તારનો મારા વિશે હું તો વિચારેલો કે હવે મને એને ખાવા નહીં આલ્યું રે. ફટાફટ કોમેન્ટ દેખાવ આયો.
એટલે ભેંસ ઉપર થઈ જાય રીતે. હા, તમારી તો મેં તો કેમેરો કરો, જો તમે ખાલી એક્ટર છો.
મિત્રો, થોડી ઘણો આમાં હોવું જોઈએ. અતુલના બધો અતુલ વિશે ના હોય.
તો મિત્રો, આ વ્લોગ જોતા રહેજો, કારણ કે બ્લોગ જોરદાર આવે છે. બાકી આવો ને આવો એન્જોય તો ફૂકા કાઢવાના છે નેક્સ્ટ ટાઈમ. જોતા જ રહેજો બાકી બ્લોગ અને શેર પણ કરજો. ઓલી મકા વાહતો દીધો ભૂકા બોલાવે હરા. નેટ તારી પ્રોબ્લેમ.
આવતું હોય તો.
બ્લોગર.
ઓ રાધા.
તો મિત્રો, એક આ નવો કલાકાર આપણા પરેશભાઈ આપણા.
ઉડ્યો ઉડ્યો મિત્રો, એક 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 ટોન મારો.
એક મારી દે, એક ટોન, એક ટોન મારી દે. તો આપણે વ્લોગમાં ભાઈના સ્વાગત છે તમારો. અને આપણે મહેશભાઈ કઈ
વિક્રમ વાળી મારી દે.
વિક્રમ વાળી મારી દે ને એકવાર. પાદરની આંબલી મારી દે, પાદરની આંબલી એકવાર.
આ પાલી બેહી દો.
આ પાદરની આંબલી મારી દે ને એકવાર, એકવાર પાદરની આંબલી મારી દે, પાદરની આંબલી મારી દે.
આંબલી. ઉપર આવો. રાગે રાગે.
હા, રાગે રાગે. હા, પાદરની આંબલી મારી દે.
ઓય.
હા.
પાદરની આબલી તે ધત્તા તન તન તન.
તો બાકી મજા તો આમાં આવી ગયો. આ વ્લોગ જોવાની મજા આવે છે, જોતા જ રહે. હા, વ્લોગ પાદર વાળા, પાદરની આંબલી મારી દે.
તો નમસ્કાર યાર.
એક song.
તો મિત્રો, તમે હાબુ વાપરવા માંગો છો તો મિત્રો, હાબુમાં એવું છે તો મિત્રો.
એ વાસ્તા ભાઈ, હમણાં એક મારી દે એક ગીત સોંગ, મહેશભાઈની ફરમાઈશ છે.
અને મંદિરમાં ઘંટડી વળગી બધી વગાડો આખી. મંદિરમાં વગાડો, ફેરીએ વગાડો.
તસવીર તારી.
ના ના.
એ આયશા.
તો જય માતાજી બાપલિયા, આગળનો વાસ્તો અપલાવશે.
તો જય માતાજી બાપલિયા, આગળનું મજનુ ભાઈ.
ક્યાં ગઈ બાબા? ફની ફની થઈ ગયું છે.
જય માતાજી બાપલિયા. આ તો ખાલી અમારો ડેમો હતો, હવે આગળનો
કે હે ને બાકી ધર્મના કોમમાં ચાલજે, કૂતરું રોટલો લાગજે, ગાયને પૂરો લાગજે ને ચકલા દાણા લાગજે, કે હે ને બાકી મજા મજા થાય, સમજવાનું કે વાહતાના આશીર્વાદ ફલ્યા.
વાસ્તવ એક ગીત ગાશે, માટા માટા ના કરો.
કે વાંઢા વાંઢા ના કરો હવે ભાઈ, વાંઢા બૈરા લાવશે રે.
ટૂંક જ સમયની અંદર કોનુડાનું સોંગ આવ્યું છે સુપર બોયના સથવારે, એવી ઠાકોર ઓફિશિયલના, જેની અંદર કેમેરામેન અમારા ખાસ જીગરજાન એવા ભરતભાઈ છે. બાકી આયશાઈને જોરદાર એક્ટિંગ કરી છે. અમારા ભાઈ વાતાભાઈની, મજનુભાઈની, મહેશભાઈ, બધા આખી ટોટલી ટીમે જોરદાર એક્ટિંગ કરી. તો સોંગને અચૂકથી નિહાળજો. બાકી શું કહેવું તમારું વાતાભાઈ?
બાકી લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બાકી આયશાના મોઢામાં મગ ભર્યા છે, બિલકુલ બોલતી નથી.
ના બને એનો સપોર્ટ કરજો અને રીલ બનાવજો બધા. Ready?
Ready ready.
મગ નહીં
Thank you so much. જય માતાજી.